આને પેલા એને જ ખબર હતી કે લાફો મારીશ ને આના બુદ્ધિ વગરના. પેલા એને જ આગળ વધવા જાય સીધો.
Hello guys, welcome my YouTube channel. અને અમે લોકો આવી ગયા છીએ અત્યારે કોટેશ્વર શૂટિંગમાં અને આજે ભાઈ જોરદાર મજા આવવાની છે શૂટિંગમાં, તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને મારી ઇન્સ્ટા આઈડી છે હિમાંશુ018, તો લાઈક અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ને મારી યુટ્યુબ આઈડી છે HP official, તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે જઈએ, શૂટિંગ ચાલુ છે અત્યારે જોવા માટે, તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો ગાઈસ, અત્યારે અમે શૂટિંગ કરીએ છીએ અત્યારે ખરા બપોરના 9 નહીં વાગ્યા આજકાલ. જુઓ ને કેટલા વાગ્યા, 11 વાગવા આવ્યા. અને આ તો કિશનભાઈને બરાબરની પડવાની છે, જોરદાર માર ખાવાની કિશનભાઈને, તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
અરે અરે, શું થયું? કેમ તમે લોકો ઝઘડો છો?
મુખી બાપા.
અને આજે અમારા બહુ ભયંકર એક્ટર આવ્યા છે, જુઓ ધર્મેન્દ્રભાઈ, બહુ કડક એક્ટર છે અમારા.
હા બસ.
એક્ટિંગ સારી કરે, અનુભવ લાગે.
અહીંયા એના અહીંથી બોચી ચાલવા આમ આમ અહીંયા ને તને ધક્કો મારે તો સીધી આની બોચી ચાલવા ડાયરેક્ટ તમે બોલી જાવ, અરે શું થયું? સાંભળી લેજો, ચાલશે, એમને એમ જ બોલી જાઓ બધું.
બહુ સારી રીતે ઓળખું છું. તમારી ડોનગીરીની ફક્ત આ ગામમાં જ નહીં પણ આજુબાજુવાળા ગામમાં પણ વાતો થાય છે.
તો સાંભળી લો, અમે ડોનગીરી વગર ફોકટની નથી કરતા. જે અમારી સામે પડે છે ને એની સામે જ કરીએ છીએ.
પણ હવે તમારી ડોનગીરી આ ગામમાં નહીં ચલાવું. કરીને બોલાય તારા ભાઈને, મારી દીકરીને લાઈન મારે છે. હવે તો તમને આજને આજ આ ગામની બહાર કાઢી.
મુખી બાપા, તમે આની વાતમાં આવીને મારા ભાઈને અહીંયા ના બોલાવશો. જો એ અહીંયા આવી ગયો ને તો ના થવાનું થઈ જશે.
તને કીધું ને, ફોન કરીને બોલાય એને અહીંયા.
જો મિત્રો, અમારા પ્રકાશભાઈ જુઓ અત્યારે ડાયરેક્શન કરે જુઓ અને શૂટિંગ બી કરે છે. જુઓ કેટલી મહેનત કરે છે અમારા ભાઈ, જુઓ.
પછી કિશન કહેવાનું, હે તારી આટલી હિંમત, પછી બોચી પકડવાની એની. તારા ભાઈ હાથ પકડી એક મિનિટ મુખી બાપા, પછી ડાયરેક્ટ આવી ઉપર, બરોબર? ચલ ભાઈ. હું કહે દોડજી એટલો અનિલ થોડો આમ અંદર ચાલુ હો, હું કહું એટલે કર ચાલુ.
અરે અરે, શું થયું? કેમ તમે લોકો ઝઘડો છો?
મુખી બાપા, નહીં તો મજા નહીં આવે.
હાલે.
કિશન ના જોઈએ ખાલી.
એટલું બધું નહીં, શાંતિથી
અરે રોહિત જો કેમેરામેન અત્યારે ફોન ને સ્પીકર લઈને ઊભો જો અત્યારે.
જેમાં ધ્યાન દેવાનું એમાં જો ને ઓ.
કાલ તારો બાલ મંદિરમાં
હા, એમનું.
જો મિત્રો, આ છોકરાઓ જો અત્યારે શૂટિંગ જોવો છે. જુઓ અત્યારે અહીંયા શૂટિંગ ચાલુ છે અને બધા છોકરાઓ બધા બેઠા છે અત્યારે. જુઓ, નાના નાના છોકરાઓ જુઓ.
હાય, આવો બા.
શું થયું? કેમ તમે લોકો ઝઘડો છો?
થોડા
દુખી બાપા, આ કિશન છે ને એ તમારી દીકરીને
કિશન આમું જો ટાણીથી આમ જોઈ રહેવાનું.
એવું કરો.
તું ખાલી આમ આમ કરીને આમ કતરાવાનું અત્યારે ને મુક આમ કેમેરા આવે ને ત્યારે આમું પછી હો. કિશન આમું જ જોઈ રહેજો તમે ચારે.
વાળ ઉડાય યાર.
વાહ વાહ.
ફસાઈ દીધો બિચારાને.
જો મિત્રો, અત્યારે પ્રકાશભાઈની એન્ટ્રી થઈ ગઈ છે અને આજે બધા લોકોને મારવાના બરાબરના.
આવી બરોબર. હું અમે બે જણા આમથી આખો વળાઈ લેજે અને તું સીધો બસ એમ ચાલ.
જો મિત્રો, બધાને ચા બરાબરના માર્યા.
આમ ફરે રાખજો, સીધો જે બાઇકમાં બેસી.
જો આ ચા ઊંઘ્યા જો અહીંયા, જો ચા ઊંઘ્યા જો, આ બરાબરના ખંચરી નાખ્યા જો.
એ મહિલા અહીંયા આવતો રે. અરે લે, આમ જતો રે દૂર, અહીંયા આવી જા ખાલી. ભાગવાની નહીં, બસ મૂકો એટલે તમે નીકળી જાઓ.
ઊભા થવાનું ને મારે?
હા હા, આમ સીધા નીકળી જજો. હા, એટલે જ્યાં લગી તમે નહીં પાછા.
અમારે ઊભું થવાનું પ્રકાશભાઈ, ઊભા થવાનું ને?
હા, બસ બસ, નહીં જવાનું, પડ્યા જ રહેજો અત્યારે. હાલો,
બાઈક લીધા વગર જતા રહ્યો.
બાઈક લઈને આવી તો સ્પીડમાં sir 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 scene કરીને.
કાલે બે શું?
હાલે,
ચાલુ.
હું કહું પછી એ વળવાનું છે. ધર્મેન્દ્ર ભાઈનો વાયરસ અડી ગયો. હાલે, બાઈક ઉપર બેવું છે ને બેડવું.
ચાલુ. હા, હું પાછળ વાળો બાઈક પર આવું.
જો કે અત્યારે પોસ્ટર મારે ફોટા પાડવાનું ચાલુ થઈ ગયું છે અત્યારે જુઓ, અને અમારા રોહિતભાઈ ફોટા પાડે જુઓ. જો મિત્રો, ફાઇનલી અમે લોકો કોટેશ્વર શૂટિંગ પતાવીને અત્યારે અહીંયા આવ્યા છીએ. અહીંયા બધા લોકો ચા પીવા. પ્રકાશભાઈ, ચા કેવી છે?
વાતની માં ભાન નહીં
જોરદાર.
હા રોહિતભાઈ, કેવું મારા ભાઈ?
રોહિતભાઈ આમ કરે તો માનો હી. રોહિતભાઈ આમ કરે હી, એક વાર કરે હી હી.
પાણી નહીં અંદર, ટુકડો ગુલડો લીધો.
એ જાના આમ જાઓ.
આમ આવતો રહી લે.
અલ્યા પહેલે લેજે બુડા જા સીન
પેલા સીન પતાવી દે, પછી ચા પીજે.
તારે અહીંયા આઈને
આવા તો પેલા.
કિશનભાઈ, બે ચાલજો.
અરે હટી જા આમ. આપણે અહીંયા આમ ફરીને ડાયરેક્ટ સીધું બધું આમ નજર જ નાખવાની છે, બરોબર? અને આમ જોવાનું હોય. એ બરોબર, પાછો રે. બે જણા આમ ને બે જણા આમ એમ કીધું મેં.
હવે બે બટકા બરાબર છે.
અમે હાઈટ વાળા આમ જો.
હવે અમાઈ જાઓ ને ભાઈ. લીધી ને ચા? પેલા પીજે ચાલુ.
કાકા, હવે જોતા નહીં હો ને, નકર.
પર મજા કર.
ચા પી, ચા પી.
જો નવરી બધા બધી આવીએ માર ખાવા માટે. બરાબર ને એ પડવાની ને એ પડવાની ને બધો મારી મારી ભૂત બનાવવાના જુઓ બધો.
અરે ભૂત
ના, આ વિલન, આ વિલન જુઓ, આ વિલન ને બરાબર નહીં પડવાની છે.
અમે આત્મા બનશું, ભૂતની બની.
બકા બેહી જા કાં તો આ બાજુ સાઈડમાં આવી જા. ત્યાં જોજે તું આમ વટથી ને આમ પીજે જ ચા.
પછી અમાર ભાગવામાં પીવાની એન્ટ્રી થવાની છે લાલચંદ્ર.
તારા આની સામું જુએ જ જોઈ રહેજો. તું એના કેમેરામાં ના જો, કિશન આમું જોઈ રહેજો. કિશન એની આમું જોઈને પછી આમ હસતા હસતા ચા પીજે. ચાલુ.
હેર મારો વાઘ આવ્યો, આવ્યો આવ્યો, મારો વાઘ આવ્યો.
એટલે સીધો જ હું આમાં અહીંયા આવી જઈશ, બરોબર? આમ મને જોઈને આટલામાં આટલામાં ઉપર જઈશ, અહીંયા અહીંયા ઉપર જઈશ. થોડાક આમ આગળ વધવાનું કરજો આમ.
આગળ વધવાનું કર, તું આવી જઈશ.
હા, આવો.
ચાલુ
હું કરે
અત્યારે કરી
હું હ હું
બે હિમાચલ થપ્પડ મારે. યાર કીધું ભાઈ કરી બતાવો.
ચાલો, સાત ગયો, હટી ગયો.
આને પેલા એને જ ખબર હતી કે લાફો મારીશ ને આના બુદ્ધિ વગરના. પેલા એને જ આગળ વધવા જાય સીધો.
મને પૂછાય ને કે તું પહેલા કોમેડી ચાલુ કર. આ સાઈડ પર.
પ્રમોશન ના આલો પા પેટમાં આલો પડે તો જોવા આવે.
તો ચા પદિયાના મોઢા ઉપર ઢોળવાની છે ગાઈસ, જોડાયેલા રહેજો. HP official like subscribe કરવાનું તમે ના ભૂલતા.
મારું
જો ગેસ અત્યારે પ્રકાશભાઈ સિગરેટ પીધી જુઓ અત્યારે સીનમાં.
ટપોરો મારું.
મિત્રો, બસ અમે ગાડીમાં ગેસ ભરવા અત્યારે આવી ગયા છે ઇકોમાં અને ગેસ ભરાઈને જઈશું ઘરે. તો આ ગાડી શૂટિંગ બાકી છે, તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો મિત્રો, અત્યારે વાગ્યા છે 2.
ના મિત્રો, ટાઈમ ઘડિયાળ ચેન્જ કરીને બતાવે તમને, ખોટો ખોટો ભરમાવે.
એવું નથી યાર, 2 વાગ્યા છે અત્યારે અને અમે લોકો શૂટિંગ કરી રહ્યા છે. જુઓ તડકાના ખરા બપોરના, કુછ પાને કે લીએ કુછ ખોના પડતા. એટલે જુઓ ખરા બપોરના શૂટિંગ કરીએ.
હું પાવા માટે હું ખોવો તમે?
આ તડકો કેવો પડે યાર? તડકો તડકો ભયંકર તડકો નહીં પડતો યાર.
ના ભાઈ, હું પાવા માટે હું ખોવો એમ તો કહો. ના, કોઈ તડકો નહીં, ખાલી ખાલી ના ફેંકશે.
અહીંથી આમે ખાલી આનો સીન, આનો ફોકસ કરજે. આનો આમે ગળા ઉપર આમ હાથ કરીને આમ તારું મોઢું અહીંથી બતાવી દે અને તને તું તો ગાયબ જ, બરોબર? શું કીધું તને? અહીંથી આમ કૂદીને ખાલી આમ આમ હાથ રાખજે એટલે દેખાય નહીં કે આમ તો ચાલ. અને આની ઉપર ફોકસ કરજો ડીમ ગોળો, એટલે તારી ઉપર જ સીધું ફોકસ.
નહીં નહીં આવે કરણ, ચલે. ઓલી સાઈડ કોઈ દેખાતું જ નહીં ને.
હીરા બેટે જોરદાર. જો મિત્રો, ભગતભાઈ તલવારથી બધાને માર નાખવાના છે. સીન લેવાનો છે, ખતરનાક સીન આવશે, તો જોવાનું ભૂલતા નહીં.
એ હવે તમારો સીન આવશે લે. હિમાંશુ, ભરત ક્યાં ગયો? એ ભરત, અહીં સીન આવશે લે. હો ને, આમ તલવાર મારું એટલે આમ કૂદ આમ આખો એ લે, એ જુઓ.
આમ નીચે રે થોડો.
નહીં ભલે લાગે.
ના ના, આમ આખો ફરી જજે, આમ પર આખો ફરીને ખાલી ઓલા ઉપર હાથ મેં
પાછું જમી આવું.
એટલે મંદિર નીચે ઉતરતો ચડો.
મેકેલો હોય ત્યાં એનો સીન આમ જ ઉપર જ રાખજો હો. ખાલી પડે એ દેખાવું ના જોઈએ.
ખાલી આમ પડી જાય
હા, કોણ ખાલી કૂદે એ જ દેખાવો જોઈએ, બાકી ઓલો પથ્થરે હાથ બાથ મેલ દે એ સીન ના જોઈએ.
તરવાલ મારી.
થોડો પાછળ.
ખાલી આમ જ બેગ મારવાની આમ લાગી જોઈએ.
હા, ચાલે, કૂદજો મસ્ત તારી રીતે. પાછળ ઓલા, હા, દેખાતું જ નહીં ની બાજુ કઈ.
ચાલો.